તમારું મારું નામ હરેશભાઈ રીજવાણી અમે પિસ્તાલીસ વર્ષથી આ રેસ્કોમાં ધંધો કરીએ છીએ ચકેરી રેકડીવાળા બે ભેરા થઈને અને અમારામાં કોઈ વિવાદ નથી કે હિન્દુ મુસ્લિમ આ બધું ખોટું મ્યુનિસિપાલિટીમાં જણાવ્યું છે કે આ હિન્દુ મુસ્લિમ કે મુસલમાન ધંધો નથી કરવા દેતા એવું કાંઈ બી છે નહીં ને છતાંય અમને આટલા વર્ષથી અમે ધંધો કરતા ને કરતા આવીએ છીએ તો આ મુખ્યમંત્રી આવવાના હિસાબે અમને વીસ વર્ષ વીસ દિવસથી એમને

માંગ છે તમારી માંગ એ છે અમારે આ ગ્રાઉન્ડ ચબુતરો ગ્રાઉન્ડ અમને ચાલુ કરી દે એટલે બે ધંધાના નોખા થઇ જાય અડધા ચક્કે નોખી થઈ જાય અડધી રેકડી નોખી થઈ જાય ઓલો ગ્રાઉન્ડ એ ચાલુ થઇ જાય અને અમારો આ ગ્રાઉન્ડ ચાલુ થઈ જાય અમારી એ માંગ છે

કોર્પોરેશન આવીને બધી ચકેડી વાળાને એમ કે છે મંજૂરી લઈ આવો આ મંજૂરી અમારે ક્યાંથી લેવી એનું તમને રિપોર્ટ આપો અમે જ્યાં કોઈ પણ ખાતામાં જાય ત્યાં લોકો એવું જવાબ આપે છે કે આમાં મંજૂરીની જરૂર નથી હવે શું માંગ છે અમારી માંગ એટલી જ છે કે પાંચસો ચકેડીની અહીંયા જગ્યા છે આવડું મોટું ગ્રાઉન્ડ છે

ને અહીંયા બધે ધંધો હિન્દુ મુસલમાન બધે ભેગા જ કરી છે એવું નથી કે કોઈ મુસલમાન અમને હેરાન કરે છે કે આ વ્યક્તિ હેરાન કરે છે અમે રાજી ખુશી અમે પરમિશન આટલું એપ્લાય કરેલું છે પણ જ્યાં જાય છે ત્યાં એક જ વસ્તુ કઈ છે કે આમાં પરમિશન નથી હોતી અમારી ફાઇલ પણ તૈયાર છે પણ આ લોકો કોઈ જવાબ દેવા સાઈન કરવા તૈયાર જ નથી કે આ વસ્તુમાં સાઇન થતી નથી તમારે આગળ હવે શું કરવું હારે જ ધંધો કરી છે કોઈ કોઈને તકલીફ છે ને વેકેશન ની સિઝન છે અમારે અત્યારે જવું ક્યાં ને છેલ્લા અઠવાડિયું છે ને અત્યારથી એમ લોકો કઈ ગ્રાઉન્ડ ખાલી કરી ગ્રાઉન્ડ ખાલી કરી અમારે રાઈડું લઈને જવું ક્યાં અત્યારે